મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 24/2/2024ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, છેલ્લા 3 દિવસથી સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાલો જાણીએ આજના બજાર ભાવ શું રહ્યા. જેની અંદર સૌપ્રથમ 22 કેરેટ સોનું, જેમાં 1 ગ્રામ સોનાના ભાવ છે 5749 રૂપિયા, 10 ગ્રામ સોનું 57,490માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 5,74,900 રૂપિયા. જે મિત્રો આજના 22 કેરેટ સોનાના બજાર ભાવ રહ્યા છે. વાત કરી લઈએ તો ચાંદીના બજાર ભાવ આજે માર્કેટની અંદર શું રહ્યા જેની વાત કરીએ તો ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવમાં ઘટાડો થયો છે. તો આજે 1 કિલો ચાંદીનો ભાવ શું રહ્યો જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 744માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ ચાંદીના ભાવ છે 7,440 રૂપિયા અને 1 કિલો ચાંદી 74,400માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના બજાર ભાવમાં પણ આજે ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરી લઈએ તો આજે 24 કેરેટ સોનું અને 22 કેરેટ સોનાની વાત કરીએ તો જેની અંદર મિત્રો સોનાના ભાવમાં કાલની તુલનામાં આજે પણ 100 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરી લઈએ તો આજે 24 કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 6,272 રૂપિયા, 10 ગ્રામ સોનું 62,720માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 6,27,300 રૂપિયા, જેની અંદર પણ આજે મિત્રો ઘટાડો નોંધાયો છે. તો રોજબરોજ સોના ચાંદીની અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો.